એક તરફ રાજ્યભરમાં હાલ વરસાદી માહોલ છે, બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ હાલ અનુમાન વ્યક્ત કર્યું છે. અંબાલાલ પટેલ મુજબ વાત કરીએ તો 17 જૂને અરબ સાગરમાં પવનની ગતિ ગુજરાત તરફ રહેશે અને આથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદનું અનુમાન છે. 18 જૂનથી લઈ 26 જૂનની વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે. જોકે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે.
તારીખ 17મીએ લગભગ 1.5 કિલોમીટર હાઇટના પવનો જે લગભગ ધીરે ધીરે બનશે અને અરબ સાગરમાં પણ એ સિસ્ટમો બનશે અને આ પવનની ગતિ પણ લગભગ ગુજરાત તરફ રહેવાની શક્યતા છે. એટલે 18થી 24 અને 26માં રાજ્યના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં નવસારી, સુરત, ભરૂચ, જંબુસર ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોયલા ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને અન્ય બાબતો જોઈએ તો લગભગ વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આજથી ચોમાસું આગળ વધશે અને તારીખ 18મીથી આ ગતિવિધિ વધશે.